મહારાષ્ટ્રના નાસિક શહેરના ઇન્દિરાનગર પોલીસ મથકમાં નોંધેલા બળાત્કાર અને પોક્સોના ગુનામાં સંડોવાયેલા આરોપીની સુરત એસઓજીની ટીમે ઝડપી પાડ્યો છે. સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની ટીમ પેટ્રોલિંગમાંથી ત્યારે બાતમીના આધારે મહારાષ્ટ્રના નાસિક શહેરના ઇન્દિરાનગર પોલીસ મથકમાં નોંધેલા બળાત્કાર તથા પોક્સોના ગુનામાં સંડોવાયેલા લિંબાયત નીલગિરી પાસેના શ્રીનાથ સોસાયટીમાં રહેતા આરોપી કિશોર પાટીલને લિંબાયત શ્રીનાથ સોસાયટી પાસેથી ઝડપી પાડ્યો છે. પોલીસે આરોપીની પૂછપરછ કરતા તેને કબૂલાત કરી હતી કે તેના ઘર પાસે ત્રણ વર્ષ પહેલા કિશોરી રહેતી હતી, તેને પ્રેમ જાળમાં ફસાવી. જોકે કિશોરીની માતા તેને લઈ કડોદરા તરફ રહેવા જવા પામી હતી અને ત્યાંથી કિશોરીની માતા કિશોરીને માસીના ઘરે નાસિક મોકલી આપી હતી. જેથી તે કિશોરીને ભગાડી જઈ તેની પર બળાત્કાર ગુજાર્યો હતો અને ત્યારબાદ કિશોરીના અંગે કોઈ પણ વાત કરશે તો તારા પરિવારને જીવતા નહીં છોડું તેવી ધમકી આપી હતી. જે મામલે નાસિકના ઇન્દિરાનગર પોલીસ મથકમાં કિશોરીએ ફરિયાદ નોંધાવી હતી. હાલ તો એસઓજી પોલીસની ટીમે આરોપીને અટકાયત કરી તેનો કબજો નાસિક પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરી છે. Azhar Qureshi, G twenty News.